વાપીનો વિધર્મી યુવક પારડીની સગીરાનું અપહરણ કરી પૂના લઈ ગયો હતો, પોલીસે ધરપકડ કરી. પીડિતાના મેડિકલ પરીક્ષણ માટે પોલીસને કરવી પડી રઝળપાટ. પારડી તાલુકાના એક ગામમાં રહેતી સત્તર વર્ષની સગીરાનું અપહરણ થયાની ઘટના સામે આવી છે. વાપી કંચનનગરમાં રહેતો તનવીર આરિફ ખલીફા નામનો યુવક સગીરાને લલચાવી ફોસલાવી ભગાડી લઈ ગયો હતો. સગીરા વાપીની કંપનીમાં નોકરી કરતી હતી અને છેલ્લા કેટલાક દિવસથી કામ પર જતી ન હતી. ચૌદ જુલાઈના રોજ તેણે અચાનક ગાયબ થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ઘટનાના દિવસે સગીરાના ભાઈના ફોન પર તનવીરનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ જણાવી કહ્યું કે તારી બહેનને લઈ ગયો છું, થાય તે કરી લેજે. જેના આધારે તરત પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પીઆઈ જીઆર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી. તેમના માર્ગદર્શન હેઠળ પાંચ માણસોની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ પરથી જાણ્યું કે તનવીર પીડિતા સાથે પૂના ગયેલો છે. પોલીસ ટીમે ત્રણ ચાર પેઇંગ ગેસ્ટ હાઉસ ચેક કર્યા બાદ આરોપી અને સગીરાને શોધી કાઢ્યા હતા અને પારડી લાવવામાં આવ્યા હતા અને પોલીસે તનવીરની કાયદેસર ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ અને બળાત્કારની ગંભીર કલમો ઉમેરવામાં આવી છે. જો કે પારડી લાવવામાં આવેલી સગીરાનું મેડિકલ ટેસ્ટ કરવા પોલીસે ઓરવાડ પીએચસી લઈ ગયા, પરંતુ ત્યાં ડોક્ટરે હોસ્પિટલ બંધ કહી મેડિકલનો ઇનકાર કર્યો હતો. અંતે પારડી સીએચસીમાં લઈ જવામાં આવી, પણ ત્યાં પણ ડોક્ટરો દ્વારા ઓરવાડ કેમ નહીં થયું, ચોવીસ કલાક ઓરવાડ ચાલુ રહે છે તેવી દલીલો કરી હતી. પોક્સો અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં તાત્કાલિક મેડિકલ જરૂરી હોવા છતાં આ રીતે રઝળપાટ થવી તંત્રની બેદરકારી દર્શાવે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.